મહારાજ, મારો મિત્ર દુર્યોધન છે, આ ખોળિયામાં જ્યાં સુધી પ્રાણ હશે ને ત્યાં સુધી દુર્યોધનને નહીં છોડું. અને ત્યારે ભગવાન કહે, હે કર્ણ, તમને બીજી ખબર છે? તો કે શું? તમે કોના દીકરા છો? તો જો કર્ણ હાવ અજાણ છે. મહારાજ, મારી મા રાધા અને મારો પિતા અધિરથ છે. નહીં મહારાજ, હે કર્ણ, તમારી મા રાધા નથી, તમે રાધેય નથી. હે કર્ણ, તમે કૌંતેય છો, તમે કુંતાના દીકરા છો. અરે તમારી જનેતા તમારી મા કુંતા છે અને તમારા ભાઈઓની સામે તમે બાણ ચડાવશો. જોજો બધા.